વસ્તી એવું કે છે અમને મજા છે ચેટલી મજા છે ઈ તો મારો ઘરનો ખૂણો જોણો હું સધી જોણું છું ભાઈ. રાત પડે વિચાર કરો છો ચમનું કરશે ને પૂરું પડશે એમ કરીને વશમાંથી વહુ આવતો હોય તો તમે ઘરના ખૂણ રોવો, હું સધી જૂની ઘર થારે રોવું ભાઈ. બાધા ન આખડી આલે વખા મટ ઓય બોલું ને આ વખો નો મટ તો નાતના મહેમાનો મુને આવજો, ધૂણવાનું બંધ કરી દેવું છે, જૂઠું ધૂણવું નહીં. ગાયના ગળા પહા કાઢવાની વાઈ શું પાડો.